તો લેણો કઈ આપણે ને ચાલ પહેલી વાર ગાઈસ ગાઈસ લે અરે કહો મેલ દે રહ્યું અત્યારે નહીં, બે દાડા પછી ખાજે. ઉધો બુધો મટન પછી ખાવાનો, ખાવા જ લાવે, બસ ખાવા જ આવે મેં પણ. હેલો ગુડ મોર્નિંગ, જય માતાજી, કેમ છો બધા? મજામાં મજામાં. આપણો બ્લોગ જોતા બધા મજા મજા હોય. જય માતાજી, ગુડ મોર્નિંગ. તમે જો ભાઈ સવારમાં ઉઠી ગયા ને. ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
જો કાંઈ નહીં, હવે સવારમાં ભૂખી હતી કે નાસ્તો લાવી દીધી, રોટલી ગરમ કરી.
રોટલી ગરમ કરી.
તો ગાઈસ તમે જો જય ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ.
હું કરો સવાર સવારમાં તું યાર, શું કરો છો આ બધું?
હા, કાન બેઠા.
કાઢ વાઈસ. મમ્મી ગુડ મોર્નિંગ, જય માતાજી. શું કરો તું આમ?
લાકડો હાલો.
લાકડો આલું છું લગાડવા માટે. તો કાંઈ તમે જો હવારમાં તો કઈ તાપણી કરી હતી, ઠંડી વાતી હતી તે. આ ઠંડી, આ વાદળ ઠંડી નહીં ઓછી હે નહીં કોઈ?
અરે પણ ઓછી તો પણ આ વાદળા ને વાદળા.
હું તો વાદળો ફાટે ને તો પછી ઠંડી ઠંડી એ ઘણી ઠંડી પરવાની. તો ગાઈસ તમે જો મમ્મી તો આ સાઈડ પાણી ભરતી હતી અને આ સાઈડ ગાઈસ દાદી દેતવા લગાડતી હતી અને ગાઈસ ની હાલ શિખર રાધે રાધે કરતી હતી.
તો હું તો જેનો છોકરો તે રાતે રાતે
તો ગાઈસ નાસ્તો તૈયાર થઈ ગયો, ખાલી નાસ્તો કરવાનો જ બાકી છે. પણ મને ખબર પડતી નહીં કે નાસ્તો કરી લઈએ આપણો.
હું તો બેહી.
તો ગાઈસ તો આપણે જો નાસ્તો કરી લઈએ પછી ડાયરેક્ટ તમને હોટલે જઈ મળશું, કેમ કે થોડુંક મોડું થઈ ગયું છે એટલે ફટાફટ હોટલે જઈશું, પછી તમને મળીશું. અને બ્લોગમાં થોડા કન્ટિન્યુ બે ચાર દિવસથી તમને ખબર થોડોક બ્લોગ ભેગા આવશે, પણ ગાઈસ થોડું કોમકાજ વચ્ચે કોમકાજ ચાલે છે, એ કોમકાજ પતી જાય પછી. સાચી વાત છે, મારા આધાર કાર્ડનો હજુ હજુ આધાર કાર્ડ કમ્પ્લીટ થયું નહીં, પણ જે કમ્પ્લીટ થઈ જશે બધું પછી ગાઈસ એવા વાહ મસ્તી મસ્તી બ્લોગ લાવશું, વાહ મસ્તી મસ્તી બ્લોગ લાવશું કે તમારું દિલ ખુશ થઈ જાય. સાચી વાત તો મમ્મી?
હા,
અત્યારે થોડુંક કોમકાજ ચાલુ છે, માતાજીની દયાથી જો પતી ગયું ને તો એવા કોમકાજ તમારો એવા બ્લોગ આવશે કે તમે હસી હસીને આમ તૂટી જાય.
પતી જાય.
એવા મસ્તી. મારા આધાર કાર્ડ ત્યાં મોનિટાઈઝ થવાય પણ આધાર કાર્ડમાં હજુ નામ કમ્પ્લીટ થયું નહીં. તો ગાઈસ માતાની દયા થઈ જશે. તો ગાઈસ ચાલો થોડી વાર રહીને મળીએ, હોટલે જવું છે, થોડુંક કામ છે, મળીએ પછી. બને આજે બ્લોગમાં.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
હજુ ચો બેઠા છે જોજે, દાદી, અંકિત, મમ્મી ઠરીને આવ્યો છું હોટલથી. તો ગાઈસ ભાઈ સાહેબ
ગુડ મોર્નિંગ, જય માતાજી.
તમે તો જતો
અમે ઉપર જતા લુગરો.
હમ અત્યારે લુગડો દોય જ નહીં. તો ગાય ભાઈ સાહેબ પોણી પોણી ભરી છે અને આ બધા બે હે તો અને આપણે જવાનું છે હોટલે, તો પપ્પાને મોકલી ઘેર. તો ચાલો ગાઈસ કન્ટિન્યુ બ્લોગ આપણે ધનનું તૈયાર જ છે. જો બધા જમવા બે ગયા, ભૂખ ભૂખ લાગે. ચાલુ કરજે રિમોટ છે ટીવીનો, તને ખબર.
ચો મેલી
તો ગાઈસ ઘેર આવી ગયા અને ગાઈસ જમવાનું થઈ ગયું છે. શું બનાવ્યું આજે?
સેવ ટમેટા.
સેવ ટામેટા ભાખરી. એટલે સેવ ટામેટા ભાખરી પેલી સેવ નહીં, આ તો બીજી સેવ નહીં. શું કહો? સેવ ટમેટા ભાખરી. તો ગાઈસ સેવ ટમેટા
સેવ ટમેટા મરચું માં ફેવરેટ શાક સેવ ટમેટો મરચું, એમાં મરચું છે.
તો લેડો કાંઈ જમી લઈએ, ભૂખ ભૂખ લાગી છે. ટીવી કનેક્ટ કરો યાર. તો ભાઈ અમે તો બ્લોગ બનાવવા ગઈ ઉતાવ ઉતાવ હોય ને ગાઈસ. અરે આ સેવ કોણ આલે મેલી મારે મેલી
હવે મારું નહીં
મેળો આવ્યો તો તંત્ર નહીં.
પીડીએ પડીએ અલી
વધારી. તો કાંઈ ભૂખ ભૂખ લાગે.
મારશે નહીં કોઈ. તમે તો મારો હતી
અલે અડે છું ખાલી લે પકડ
તો ને હાલમાં મારે કે મારા ને પાપ લાગે.
સોરિયન ને
કહેવત નહીં, સોનું મારે કોઈ નહીં.
નાખું.
ઓ થોડું નાખો, થોડું થોડું, એટલું બધું નહીં.
ના પણ સમજણ આદમી હોય ને બાયરીને કદી લાફો ના મેલે.
બસ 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 બસ.
આ તો બધા આવું જ ને ધમાધમ ને આ મેળો તો ગમે તે
લે આ તમારે તો તમારે
અલે ઓલે લે ખોલજે.
રસ્તો છે ગમે તે થઈ તો
તમે ડિબ્બા ડિબ્બી આવી
મને ભૂલી જવાય છે કે ગાઈસ અમને ખાવાનું રાખી દે.
નહીં કહેવાય.
તે ભૂલી જાવ અહીંયા
તો ગાઈસ લેવા જમી લઈએ પછી મળીએ, બરાબર? જમી બમી ટીવી બી જોઈએ એટલે ગાઈસ થોડુંક ખાવા એટલે ગાઈસ થોડુંક શાંતિ રાખવી પડે યાર.
થોડું ફ્રેશ થઈએ એટલા ઘરે.
તમે આખો દાડો દો આદો અત્યારે ગાઈસ હવારનો જીતો ને ગાઈસ થોડુંક દો આદો હતી હમણાં, એટલે ખાઈ લે ટીવી બી જોઈએ હતા. ગાઈસ તમે જો જમી લીધું છે ને, હવે જઈએ છે આપણો હોટલે.
અરે મોટું
અને કહો મેં દે રહ્યું અત્યારે નહીં, બે દાડા પછી ખાજે. ઉધરો બુધરો મટમ પછી ખાવાનો, ખાવા જ લાવે, બસ ખાવા જ આવે એમને, પણ ઉધરો બતામ પછી ખાવાનો આપણે. તો ભાઈ તબિયત ઉધરસ ને ઉધરસ થઈ જઈએ પછી ખાય પાવ મોદી પર કોઠાવાળી મેલ સાબરી ઉપર
કોઠો લેલો કોઠો. અમે અમે કોઈ ખાવાનું નહીં, કોઈ નહીં મુક, કોઈ નહીં ખાવાનું, કોઈ નાલું નહીં.
આ તું કહી જજે બસ, મારે નહીં ખાવું, નહીં ખાવું એમાં ખાઈ જજે બધો, કશું વાંધો નહીં, ખાઈ જજે.
આ બાપા નીકળી જ વાત મસ્ત મટી જાય ને તો કરી પછી મારે જ ખાવાનું, બીજા કોઈ નથી.
તો ગાય પેલો ઠેલો લેતા નહીં હાલે, એક ઠેલો, પેલો ઠેલો અને પાણીનો બાટલો. અંકિતભાઈ ચમ છે ભાઈ મારા?
બસ મજામાં.
તો ગાઈ ભાઈ સાહેબ રોટલી કરી છે અને આપણે જવાનું છે હોટલે. આપણે જમી લીધું છે, મારા અંકિતભાઈ જમવા આવી ગયા તો બાર વાગી ગયા નહીં?
ઓહો, પેટ્રોલ નખાવા જવાનું છે.
તું આવે પછી જઈએ ને. તો લેડો કઈ સામાન વામાન આપણે લાવ્યા હતા એ હવે જયું ગોમલી મોટો કપ ને પાર્લે બાર્લે લાવવાનો હતો નહીં હતા બનાવ બાકી હજુ રોટલા તો કરું ત્યાં ચાંદની.
પપ્પા વડે બનાવો તમે ચાલ. વાંધો નહીં, પપ્પા
ખાધો થઈ જાય એટલો નહીં બનાવતી.
હા એ વાત હાજી ભાવ બાજુનો રોટલો તો કાંઈ ઠંડો છે. તો લેડો કાંઈ આપણો હોટલે જઈએ પછી મળીએ.
મારે કરી વખત
એ એ આવી હતી દમ દઈ આવતી હોય કણ આવતી હોય
ઝુકેગા નહીં સાલા.
શું થયું? એટલે આ બધા થોડી ફોલ્લી થાય તો કે ફટક દઈને ખોદા ખોદા આખા મોઢાની પથારી લગાડે.
તે ખોતર ખોતર. હા એટલે પછી પેલું કાળું ચીઠ્ઠું થઈ જાય. તો ભાઈ નહીં હવે તો દેતવા લગાડે છો
હા, તે તો મોઢું જો ને, અમે એક ફોલ્લી થાય ને તો સહન નહીં થતી.
નો हमको
વાત આજે
આ મોઢા પર આવી ના જો ની ખેતી વાળી
સહન નહીં થતી, નહીં થતી હતી હું તો હોતી, હું તો હોતી ના, મેં દુબઈ જાતી કે નહીં.
ક્યાં હતી તો લે હું તારે તો ગાઈસ લેડો આવું હોટલ અંકિત
ખાવા દે યાર, તો ખાઈને એને પેટ પૂજા કરીને એને
પેટ પૂજા થઈ ગઈ છે અને આ સાઈડ દેતો બેતો લાગે છે અને આપણે જઈએ છીએ હવે હોટલે. તો ગાઈસ આવજો.
આવજો, હમણાં મળીએ હોટલે.
આ
હું આવું.
એમ તો લઈ જ લેવાની તો લઈને જ આવો.
ભૂતો એ નહીં આવડે ને.
અહીંયા સાહેબ જો
ના, તું નહીં આવતા ભૂતે આવે.
માર ભૂત ના લઈ જજો બોય.
કે ભૂતના લઈ જજો. તો લેડા ગાઈસ, તમારો હોટલે જઈને મળીએ.
માર ભૂત આ ઘેરથી લઈ જજો.
એ તો ઊંઘવા વાળું.
એ અલે અલે હાલ ભૂત પાણી કે વાત. એટલે ગાઈસ, આપણે જતા હતા ગાડીમાં હવા પુરાવા માટે અને ગાઈસ શીખવા માટે. એક રાઉન્ડ તો બે વાર તો માર્યા હતા અને ગાઈસ અત્યારે જઈએ. જો વચ્ચે તો એકવાર દેવો લઈને આવ્યો તો ગાઈસ તાન ચલાવી હતી. હા, તો દેવો ચલાવો છે અને આપણે જઈએ છે હવા પુરાવા માટે. તો કઈ ગયા હતા પણ ગાઈસ બંધ હતું ને, એટલે પછી કાંઈ એક હવા પુરાવા જઈએ. આવડે એને મજા આવું કહેવાનું ચલાવવાની. અમારે રિક્ષા તો નહીં ચલાવે, ના કંટાળો આવે ને ભાઈ.
થાક લાગે. બહુ આવડે ને એક તો કંટાળો આવે.
આમ એવું થાય ચલાવી ચલાવી ભાઈ કંટાળો આવે એક એક દારૂ. તો કાંઈ હમણાં તો તો અંદર રહીએ ને તારે કઈ ચલાવીએ આપણે. અત્યારે હવે પણ ના ચલાવાય, હજુ આવડતી નહીં પાકી ચોકા એટલે આવડું થાય અમે.
તો એકસો વીસ.
હા, ટોટલ ચલાવ મોડેલી દેવામાં ફાસ્ટ ચલાવેલી એકસો વીસ.
એકસો વીસ અડાડે. પાડ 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 ગાડી આગળ.
હા, અને એમાં તો એની વધારે હેડા ને એની ગાડીઓ ને વધારે હેડા. તો ગાઈસ તમે જો હતા તો જતા હતા, હવે બા પૂરે લઈએ પછી ગાઈસ પેલા રોડ પર જઈએ ને પછી ગાઈસ. તો ગાઈસ તમે જો આશા તો ગાઈસ આપણે ને ગાડીમાં હવા પુરાવા આવી ગયા. જો ગાઈસ, અલ્ટો અલ્ટો કઈ આ કઈ મોડેલ?
અલ્ટો અલ્ટો.
અલ્ટો આઠસો ગાઈસ. જો આ ચેવી પડી સોસાયટી ત્યાં તો પડી ચેવી થઈ ગઈ જો ગાઈસ,
હવા ચાલુ જ રહે. એ બંધ જ છે તો તમે દબાવો ને પછી ચાલુ છે.
દબા પછી ચાલુ રહો ગાઈસ. હવા બવા પુરાઈ દઈએ પછી ગાઈસ આપણે એક આદો ઓટો લઈએ. જો ગાઈસ બ્લોગ બનાવો તો ગાઈસ બનાવીએ, હવે તમે બતાવીએ ગાઈસ. જો આપણે તો ગાઈસ સીએનજી એમાં ઓછી ને બધા. તો ગાઈસ હવા બવા પૂરી નાખી, હજુ એક ટાઈમમાં બાકી લાગે પાછળ. હું પૂરી આવવાના ઉપર થઈને લઈ લે ને ઊભો
પટી લઈ લે, પટી આવી ગઈ, પટી.
જા દે ભાઈ. આમાં બે સિસ્ટમ નહીં, તું બોલવા નહીં એટલે ખબર ના પડે. ગાડીને કેટલી ચાલો પડે બાઈકમાં નહીં ચાલે.
ચાલી પિસ્તાલીસ.
હા, તો લેડો ગાઈસ હવા તો ભરાઈ દીધી. તો લેડો ગાઈસ આપણે જઈએ.
વધારે ના પડે ને ફૂટી જાય તો.
હા, ટાયર પણ આ તો આવ્યો શિયાળો તો ઉનાળો હોય તમારે વધારે ના ઓછી જ રખાય હવા નખા બમ દે બમ દઈએ.
ગાડી એમ ઓછી જ થઈ જાય હવે.
હમ તો લેવા દવા બવા તો પૂરા દઈશ અને હવે જઈએ છીએ ગાઈસ પાછા આપણે હોટલ બાજુ. અરે આટલી સ્પીડમાં બંધ થઈ જાય કાકા, મસ્કો વાગી. આટલી સ્પીડમાં તો કઈ જાય જ ના, પ્રત્યેક જોર આવે તો એ બંધ, બસ વાગે.
આ તો અનુભવ થઈ ગયો.
હા, અનુભવ થઈ ગયો તમારે ફાવે એમ.
જોતું રહેવાનું કે હું જઈ રીતે અમુક કોમેન્ટ કરું ને.
હા હા
બરાબર. પેલા ગાડી જોઈ નહીં તો કોક ચલાવતો ને ચમનું ચલાવવા,
હા હા એટલે ખાવું પડી જાય કે.
ધીમે ધીમે સ્ટેરિંગ ઉપર હાથ ફેરવી જાય.
હમ હમ આપણે ને ચલાવી પહેલી વાર ગાઈસ. ગાઈસ લે
ક્લચ કર્યો, ન્યૂટન જ છે પેલા.
ક્લચ ના છે
હમ હવે ધીમે ધીમે ક્લચ છોડો. હમ
પેલા
ભાઈ, હવે બીજામાં નાખો ક્લચ કરીને. ક્લચ કરો, બીજામાં કરો.
બીજા મારી
ભાઈ, હવે જવા દે. હેલો.
ફાઇનલી ગાઈસ ગાડી તો આપણે ચલાવી અને ગાઈસ આપણે જશે ઓટો મારવા માટે. મળે ગાઈસ રાતે ઓટો મારવાનું બંધ. અને ગાઈસ મેં બી વિડીયો જોઈને એવી રીતે ગાઈસ મને હું આવો બીજો હું ઘેર મી પાડ્યો દેવાને પૂછું બીજામાં આવી ગયો, મને હું બિયાલ આવી ગયો ગાય. હું હું પોતાને પૂછું કે બીજામાં આવી ગયો. તો ગાઈસ હો આપણે તો ગાઈસ છે ને કહું લેવા થોડુંક ફરતા આવીએ. હમણાં ગાઈસ કંટાળો બ્લોગમાં ગાઈસ બહાર જવાતો નહીં, થોડુંક કોમ હોય આધાર કાર્ડનું કોમ પતન પછી ગાઈસ મજા આવે, બીજું કંઈ નહીં. પછી તો કાંઈ શાંતિ આવે, ખાલી એટલું કોમ બાકી છે એટલે ગાઈસ ખાલી પતી જાવ જો. ખાલી આધાર કાર્ડનું કોમ પતે પછી ગાઈસ કશી ચિંતા નહીં, બસ બીજી કઈ ચિંતા નહીં, ખાલી આધાર કાર્ડનું કોમ પતે બસ એટલી જ કાંઈ ચિંતા આપણે. તો તો ગાઈસ જો હતા તો કાંઈ એકદમ મસ્તી વાતાવરણ કરી તું જો જો હજુ ઉત્તરાયણ આવી નહીં તો છોકરો મંડી ગયો જો પતંગ ચગાવવા માટે. કાપી કે નહીં કાપી હજુ એક કઈ નહીં. અલે યાર આપણું કાઢી. તો લેલા ગાઈસ થોડુંક હેરતા એ બ્લોગ બ્લોગ થોડુંક એડિટ કરવાનું, એડિટ કરીને કે પછી મળીએ ગાઈસ. તો ફાઇનલી ગાઈસ તમે જાઓ મમ્મી પપ્પાને જો હસી ગાઈ જવો ઘરે ઘેર હેડ્યો.
ઘેર હેડ્યો, આમાં ડેટો લીધો, સુરતી ડેટો લીધો.
હજુ બનાવવાનું બાકી ડેટો બેટો હું
તાન આ લીધો ને ઓની થેલી.
જગ લઈ હો ને.
હા, શું કાં જવાનું અંકિત આજે?
ભજનમાં જવાનું છે, ભજનમાં. આ તો ભાઈ બંને અમારા સુપરવાઇઝર ને બધા
ભજનમાં? પણ મંજીરા વગાડવા પૈસા.
તારા વગાડવાના.
તો ગાઈસ તમે જુઓ, તો ગાઈસ તો ગાઈસ ગાઈસ ગાઈસ
કુબીની જ વાત જોઈ રહી છું મેં.
કુબી નથી કેવું લાયા? ફૂલો કાકા લાયા?
ના, ફૂલ તો ઈ તો
કાલે બટાકા દૂધી લેતો બનાવવા થાય નહીં.
હો, આજે ફૂલે તો પડી તો સબ વઘાર દેશી લાગે.
ઓ ગાઈસ, બધા જોઈ છી વગર તો વગર હવે ગયો પાછી વાત ને
સુરતી ડેટો કાલ બટાકા સુરતી ડેટો બનાવ.
તાન જતા અમે આવીએ હમણાં થોડી વાર રહીને. તો ગાઈસ જો, તો ગાઈસ હેડ્યો મમ્મી પપ્પાને. તો ગાઈસ અહીં ભા નહીં બેવું અમારે, જો અમે આવીએ હમણાં.
ખાવા તાન ખાવા.
ઓ વાહ, ભજનમાં. તો ગાઈસ જો અમારા અંકિતભાઈ તોય નોકરી આવ્યા હતા ભાઈ બંધ સુપરવાઇઝર
યાર અમાર
તા નહીં, આ સુપરવાઇઝર શું કેવું આજે આખું તેની ઇન્કવાયરી હેન્ડલ કરી. બોલો ને કાકા. મોટા
બે રૂપિયા હવારના બાકી છે.
મોટા બે રૂપિયા બાકી.
કાપી લો એમ.
હા, કાપી દો.
ફાઇનલી ગાઈસ અમારા અંકિતે ભજનમાં જોઈશી અને ગાઈસ અમે તો જતા ગાઈસ અમારા અને ગાઈસ ત્યાં જવા પણ ગાઈસ થોડુંક કામ મારે બાકી છે, એડિટ બેડિટ કરવાનું છે. તો અંકિતભાઈ જઈ આવીશું ભજનમાં. અમે ગયા હતા ગાઈસ હમણાં.
જ્યાં વગર છૂટતો નહીં.
તમારે જવું પડે યાર ગાઈસ. હું એ જવાબ પણ ગાઈસ મેં એડિટ કરવાનું થોડું વીડિયો, એટલે મને હું અંકિતભાઈ જીયા દે. તો જો અંકિતભાઈ જોઈશી ગાઈસ.
બીજું કોણ આવે?
આવો ને યાર, ખાટલો પર ઢાળ આડો.
આમાં ऐसे उल्टे हो जाओ या
हम उल्टे नहीं होते, हम उल्टे।
कौन उल्टा हो जाए?
તો જે ઠંડી બંડી પડે છે? એ એ એ એ એ એ ઠંડી પડે? હમ
એ અધરો એ અધરો જ નાખી ના દે.
આ પારી હે કો આ ચાદર પાડી હતી.
લોબો લોબો કાઢી,
હું
લોબો લોબો કાઢી નાખી ના દે અધરો.
ઊંઘ નહીં આવતી, ઊંઘ નહીં આવતી.
હમ.
પોતો ઠંડુ પાણી તાન તમે પીવડાય પીવડાય ને.
હમ.
આ ચાદર પાડી હતી બેન મેલ
કેમ
તી પાડી સા વીડિયો બ્લોગમાં સા.
વાગવા ઠમકો કેવો મેલ્યો?
લાકડું.
તો ગાઈઝ આવો, મારો ઊંઘવાનો ટાઈમ થઈ ગયો અને ગાઈઝ ગોદરો બોદરો કઢાઈ ગયો. ગોદરો ને બોદરો. હા, ઠંડીનો ગોદરો વધી જાય નહીં કોઈ.
લેતી જઈને કાલી એક ગોળી.
તો લે કઈ આજુબાજુ મેલવાન છે, પેલા એમાં રિક્ષા મેલવાન છે. એટલે પોઈન્ટ
જોસા ને અત્યારે પાણી ઢોળી બોલ.
શું કરો ઢોળાય તે બોલ.
હું ઢોળાય તે તારા ભલે છે.
મારા ભલી વાર નહીં, કોઈ નામ નહીં ભલી વાર, મારામ નહીં એમ કહું તું એ વાપરશે જ નહીં ભાઈ.
કોઈ નામ નહીં મારામાં નહીં, કોઈ નામ નહીં તો બોલ્યો.
એવું નહીં બોલ્યો.
આવો જંગુ મેં પપ્પાની
પપ્પાનું
પપ્પાનો.
પપ્પાને ફોન મેલજે બહાર. ઓ જાઉં કોણ બતા મારું હોય તો જ કહેજે પાછા, જૂઠું ના બોલતા. ઓને કા ભાઈ મારું છે ફોન લે બપોર કેટલા વાગ્યા? દસ ને પંદર થી ગાઈ જો. લ્યો પતાવો ફોન. લે બા, ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી.
જીતે ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી.
પૈસા આપે
ગુડ નાઇટ, જય માતાજી.
નિહાલ.
ગુડ નાઇટ, જય માતાજી.
મમ્મી,
ગુડ નાઇટ, જય માતાજી.
આપણા ગાઈડને કહી દો કો.
ગાઈઝ કહી દો ને આજે તમે.
ના, તમે કહી દે નહીં.
લાઈક કરો,
શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
અને અમારા વીડિયો
અમારા વીડિયો ગમતા હોય તો જોતા રહો ને આગળ વધારો.
જો તારો આગળ આગળ બતાવો. તો લેડો ગાઈસ, જય માતાજી, ગુડ નાઇટ.